નમસ્કાર, નીતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નિકી વાઘેલા અને અમે લાવીએ છીએ સત્યતાનું સફર, જ્યાં દરેક ખબરો તાજગીથી ભરપૂર અને સચોટ હશે. આપણો ઉદ્દેશ્ય છે આપ સૌને દરેક ખબરની સાચી માહિતી આપવી, જે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય કે સ્થાનિક હોઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ આજની પહેલી ખબર. તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું સુરત. વરાછા રોડ મિની બજાર માનગઢ ચોક ખાતે ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું રાજમાર્ગ. ભારતીય સેનાના સન્માનમાં સુરતમાં તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવ્યો. ભારતીય સેનાએ અદ્ભુત શૌર્ય સાથે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો ખાત્મો કર્યો. આતંકવાદીઓને પાળી પોષી રહેલા પાકિસ્તાન પર પ્રહાર કરીને ભારતીય સેનાએ પોતાની અમાપ શક્તિ અને સામર્થ્યનો દુનિયાને પરિચય કરાવ્યો. સુરત મિની બજાર માનગઢ ચોકથી ઉમિયા મંદિર સુધી મહિલાઓને ભારતીય સેનાની સન્માનમાં રેલી કાઢી. રેલીમાં લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા અને દર્શનાબેન જરદોશ, સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ અને સુરત મેયર શ્રી ધતેશભાઈ માવાણીના સાથે અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓ સફેદ સાડી સાથે સેથામાં સિંદૂરપુરી તિરંગા યાત્રામાં જોડાયા. Special report, Nity News, Surat.
Operation સિંદૂરમાં નરેન્દ્રભાઈ મોદી છે જે સફળતા મળી છે અને પાકિસ્તાનનો જે રીતે ખાત્મો બોલાવ્યો છે, એ સફળતા બદલ નરેન્દ્રભાઈ મોદી સાહેબને લાખ લાખ અભિનંદન, સાથે ભારતીય સેનાને પણ લાખ લાખ અભિનંદન. અને ઓપરેશન સિંદૂર નામ જે યથાયોગ્ય રીતે આપવામાં આવ્યું હતું અને પાકિસ્તાન વિશ્વમાં નામો નિશાન મટી ગયું છે અને એના ભાગરૂપે એક રાષ્ટ્રીય ચેતનાની જાગૃતિ માટે, એક રાષ્ટ્ર સફળતા માટે એ આજે ભારતીય જનતા પાર્ટીની મહિલા પાંખ દ્વારા અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા આ સિંદૂર યાત્રાનું, તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો જે રીતે મહિલાઓનો ઉત્સાહ છે અને જે રીતે મહિલાઓની લાગણી આ મુદ્દા સાથે સંકળાયેલી છે તે પણ આપ જોઈ શકો છો.
શીલાબેન તારપરા, સુરત શહેર મહિલા મોરચા. અમારા સુરત શહેરમાં મહિલાઓ આપણા સેનાના જવાનોને ઉત્સાહ વધારવા માટે આજે મેદાને આવી ગઈ છે કે સેનાના સન્માન માટે આજે અમે નારીએ છીએ મેદાનમાં. તો આજે અમારી બહેનોના સિંદૂર પતિની સામે જ એના ખતપતતા લોહી સામે આજે આતંકવાદીઓ તેમના હત્યા કરી નાખે છે, ત્યારે અમારા અને પાછા એવું કહે કે મોદી સાહેબને જઈને કહી દો, તો ત્યારે અમારા મોદી સાહેબ, અમારા દેશના વડાપ્રધાન, અમારા પનોતા પુત્ર એવા મોદી સાહેબે ધીરજ અને એકદમ સમજણપૂર્વક એમણે ઓપરેશન સિંદૂર કે પાકિસ્તાનના આકાને જઈને બતાવી દો કે મારી બહેનોના સિંદૂરની કિંમત શું છે, બહેનોના સિંદૂર ઉજાડવા માટે એ તમને અમે છોડીશું નહીં. આજે ભારતના દેશ સામે પાકિસ્તાની લોકોને એના આકાઓને એના અડ્ડા પર જઈ જઈને આજે અમારા સિંદૂરની કિંમત અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે ચૂકવી રહ્યા છે. અને ક્યારે પણ અમે પાકિસ્તાનના આકાને છોડશું નહીં. અમે દેશ પણ આખા વિશ્વમાં ક્યારે આતંકવાદને અમે અહીંયા એને નાથીશું જ અને નાથ્યા વગર અમારો ભારત દેશ સંતોષ નહીં માને. અમારા મોદી સાહેબને અમે ખૂબ ખૂબ હજી અમે ઉત્સાહ આપીએ છીએ અને આખા અમારા વીર જવાનો જે સરહદ પર બેઠા છે, રોટલી ખાધા પીધા વગર આજે અમારા બહેનોનો સિંદૂરની કિંમત ચૂકવી રહ્યા છે, ત્યારે અમે એનાથી બીજું વિશેષ શું કહીએ? અમે ઉત્સાહ માટે આજે નારી મેદાનમાં પડી ગઈ છે અને સેનાના સન્માન માટે નારી આજે ભાઈઓ અને બહેનો સાથે મળીને આજે સુરત શહેરમાં લગભગ 2-3 હજાર બહેનો આજે ભેગી થઈને આપણા વીરો જવાનોને ઉત્સાહ વધારી રહ્યો છે. વંદે માતરમ, ભારત માતા કી જય.